હાય ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel. હું છું બીના પારેખ. તો આ છે સવારનો 6:15નો ટાઈમ, જ્યારે રાત્રે રિંકેશ દૂધ લાવવાનું ભૂલી ગયા હતા અને હું નીચે ઉતરી હતી વિધિને મૂકવા માટે. એટલે અમારે ત્યાં સામે 6 વાગે દુકાન ખુલી જ જાય છે. તો ચીઝ, બટર અને મેયોનીઝ ને બધું ફિનિશ થઈ ગયું હતું, તો મેં કીધું લાવો લઈ લઈએ સવારમાં જ. અને નાના છોકરા હોય ત્યારે આ બધી વસ્તુ રાખવી બહુ જરૂરી થઈ જાય છે. ને ઇવન આપણે બી જ્યારે સાંજે 5 વાગે આપણને ભૂખ લાગે ત્યારે અમુક વસ્તુ જોઈએ જ કે આપણે તમે ઇન્સ્ટન્ટ બનાવીને ખાઈ શકો. તો બસ અહીંયા હું આવીને બધું વ્યવસ્થિત રીતે મૂકીને પાછી સૂઈ જાઉં છું. બને એટલું સવારમાં રસોઈની તૈયારી કરી જ લઉં છું, પણ જે દિવસ હું બહુ જ લેઝી થાકી ગઈ હોય એ દિવસ હું કશું જ નથી કરતી, કારણ કે આખો દિવસ મેન્ટલી બહુ જ થાકી જવાય છે. અને રાત્રે આ લોકો 12-1 વાગ્યા પહેલાં કોઈ સૂતું જ નથી. એટલે રાત્રે હવે કોઈ બી માણસ છે, ગમે તેટલું એક્ટિવ પર્સન હોય, અને જો સાંજે એને 10 વાગ્યામાં ઊંઘ ના મળે, 12:30, 1 વાગી જાય દરરોજ, તો ઓબ્વિયસલી જે સવારમાં એને મૂડ આવવાનો જ નથી. પણ છતાં બી મારે ઉઠવું જ પડે છે. એટલે મારામાંથી કાં તો રિંકેશનું ટિફિન થાય, કાં તો વિધિને સ્કૂલે મોકલાય. અને જે દિવસે હું એકદમ ફ્રેશ ફીલ કરું એ દિવસે બંને થાય, અધરવાઇઝ કોકનું તો મારે છૂટી જ જાય છે. હું ટ્રાય કરું છું કે હું બધાને ખુશ રાખું, પણ નથી પોસિબલ, કારણ કે શરીર ઘણીવાર આપણે ઘણું ઘણું બધું કરવું હોય છે, પણ શરીર આપણું સાથ નથી આપતું. આપણને બી ખબર છે કે ક્યાંક ને ક્યાંક આપણે અમુક જગ્યાએ ખોટા હોઈએ છીએ કે ભાઈ આપણાથી નથી થતું, કરવું જોઈએ, મને બી ખબર છે. મને થોડો જીવ બી બળે છે કે ભાઈ હું કેમ નથી કરી શકતી. પણ હવે એક સ્ત્રીને જ ખબર હોય કે ભાઈ એને તો ઘણું બધું કરવું હોય, પણ એનું શરીર સાથ ના આપતું હોય તો એ પોસિબલ જ નથી. બધાને હું ખુશ નથી રાખી શકતી, કારણ કે છોકરાઓની ડિમાન્ડ અલગ અલગ હોય છે. હસબન્ડ ભલે કશું બોલતા નથી તો બી આપણને એવું ટેન્શન થાય કે ભાઈ આપણે એમને બી રાખીએ. અને આપણે એમાં હું મારું તો કશું વિચારતી જ નથી. ઘણીવાર મારું વજન વધે છે તો મારે ડાયટ અલગથી મારે જમવાનું બનાવવું હોય છે, પણ હું નથી બનાવી શકતી કે ભાઈ ચલો ઓલરેડી આ લોકોનું બધાનું અલગ અલગ હોય છે, તો હું મારું કઈ રીતના બધું સેટ કરું? કારણ કે ઘણીવાર સાંજે કોઈ નવી વસ્તુ બનાવેલી હોય એ જ હું સવારમાં ફિનિશ કરતી હોઉં, કારણ કે પછી અનાજનો બગાડ થાય. બસ તો અહીંયા કિંજલબેન વાસણ ધોઈને ગયા છે, ઘઉં કાઢવાના છે. ઘઉંનો ડબ્બો બબ્બો ધોવડાવી દીધેલો છે અને વિધિબેનને ચીઝ કોર્ન બનાવીને આપી દીધી છે. મકાઈને બાફીને એમાં ચીઝ, બટર અને એવરેસ્ટનો ચાટ મસાલો નાખીને આપ્યું છે, તો એ એન્જોય કરે.
બટાકાની સબ્જી પણ એને થોડી પંજાબી સ્ટાઇલ બનાવી હતી, એટલે થોડું બોરિંગ ના લાગે. એટલે એમાં ડુંગળી, ટામેટાં, લસણની ગ્રેવી કરી અને બનાવેલું. એટલે આપણે એને ગુજરાતીમાં દમ આલુ કહીએ છીએ. દમ આલુમાં આપણે બટાકાને ફ્રાય કરી અને દહીં નાખીએ એટલે દમ આલુ થઈ જાય. પણ અમારી સિમ્પલ સબ્જી છે, દેખાતું હશે તમને. અને પરોઠા બનાવ્યા હતા. અને આ બાઉલ છે મેં એ ફ્લિપકાર્ટમાંથી મેં મંગાવેલા છે. માઇક્રોવેવ સેફ છે, એટલે આમાં તમે ગરમ બી કરી શકો છો. એટલે મને જ્યારે બી ઈચ્છા થશે ખાવાની ત્યારે હું આને આમાં ગરમ કરી દઈશ માઇક્રોવેવમાં. એટલે પરોઠા, સબ્જી અને છાશ ભરીને આપ્યા હતા રિંકેશને. અને વિધિબેનને મેં અત્યારે ચીઝ કોર્ન મકાઈ બનાવી આપેલી છે.
ત્રણ મકાઈના ડોડા આવ્યા હતા, 1.5 કિલો આવી હતી, જેમાં એક મકાઈના અમે લોકોએ મકાઈના ભજીયા બનાવીને ખાધા અને બે મકાઈ એને ખાધી છે. એક આજે છેલ્લી હતી, મેં બાફી દીધી છે. અને આ વાસણ આજે પત્યા છે, ઘઉં કાઢવાના છે, લોટ પતી ગયો છે, એટલે સાંજે હવે મેથી સમારીને મૂકી છે એટલે મુઠિયા થઈ જશે. અને મશીન હવે ચાલુ કરીશ. એટલે વિધિને અત્યારે ચીઝ કોર્ન મકાઈ બનાવીને આપી દે. ચીઝ કોર્ન મકાઈમાં કશું નથી, તમારે કુકરમાં પહેલાં એને બાફી દેવાની, પછી તમારે એની અંદર બટર, ચીઝ અને ચાટ મસાલો એવરેસ્ટનો આવે છે નાખી દેવાનો, એટલે ચીઝ કોર્ન મકાઈ. એટલે વિધિબેન 2 દિવસથી મકાઈ ઉપર જ છે, આજે ફાઇનલી પતી ગઈ છે, એટલે હવે વાંધો નહીં. હવે કપડાનું મશીન ચાલુ કરીશ અને વાસણ અંદર મૂકી દઈશ અને આ લોકોને સુવડાવી દઈશ, પછી કપડાં છે એ સાંજે સૂકવીશ. અને સાંજે પછી આજે તો ઘઉં દળાવવાના છે, લોટ છે નહીં, એટલે રિંકેશને કહીશ કે ઘઉંનો મોટો લોટ લઈને આવે, એટલે મેથી સમારીને મૂકી છે એટલે મેથીના મુઠિયા કરી દઈશ. ઓકે, તો સવારનું આ પ્લાન છે. ફોન પકડતા પકડતા છે ને હાથ રહી જાય છે અને ટ્રાયપોડમાં ભરાવાનું, કાઢવાનું એ બધી ઝંઝટ નથી ગમતી, એટલે જેટલો બ્લોગ શૂટ થાય એ રીતે કરી દઉં છું. અને અંશભાઈને તો રોટલી ગોળ જ હોય છે, હવે એ ક્યારે જમતા થશે એવું થઈ ગયું છે મારો છોકરો બિચારો. એના માટે હું ગમે તેટલો ટ્રાય કરું ને પણ નથી ખાતો કશું અત્યારે. એટલે જ્યારે છોકરાઓ સમજતા થશે ને પછી કંટાળીને જમશે એવું છે આ તો. એટલે અત્યારે રાહ જોવાની, બનાવીને બધું મૂકું જ છું. આજે વરસાદ જેવું વાતાવરણ છે પણ આવતો નથી, ગરમી લાગે છે. એક ટાઈમ હતો ત્યારે હું એટલું બધું સ્કિન કેર કરતી હતી, એટલું બધું મારા શરીરને ધ્યાન આપતી હતી મમ્મીના ઘરે હતી ત્યારે. અને અત્યારે 24 કલાક પાણી આવે છે. મમ્મીના ઘરે તો અમારે એક જ ટાઈમ પાણી આવતું હતું અને ઓફિસમાં જતી હતી અને રજાના દિવસે હું ઘર બી સાફ કરતી હતી અને સ્કિન કેર બી કરતી હતી. હવે તો કશું મૂડ જ નથી આવતું કશું એમ કશું કરવાનો. ઘરમાં જ રહેવાનું આખો દિવસ, ઘરમાં ને ઘરમાં રહીને ડીમોટિવેટ થઈ જઈએ છીએ કે નથી કોઈ સારા કપડાં પહેરવા ગમતા નથી, તૈયાર થવું ગમતું. એકચ્યુઅલીમાં થવું જોઈએ, સારા કપડાં પહેરવા જોઈએ અને તૈયાર થવું જોઈએ, પણ મને મારું વેઇટ વધે છે એટલે મને કોઈ બી કપડાં આવતા નથી આ સિવાય ગાઉન. અહીં 2-3 જોડી ગાઉનમાં જ તમને મારા વિડીયો ગમશે અને હું એમાં જ કમ્ફર્ટેબલ છું. અને હું જ્યારે બહાર જાઉં છું ત્યારે કપડાં પહેરું છું ત્યારે બી મને ગભરામણ થઈ જાય છે. એટલે મેં બધા મમ્મીના ઘરે અને મારા સાસુના ઘરે, એટલે મારા બે ઘરે મેં ગાઉન રાખેલા છે. એટલે જ્યારે બી અહીંયાથી હું જાઉં ને ત્યારે હું ગાઉન ઉપર આવી જાઉં છું. ગાઉન વગર મને હવે ગમતું જ નથી. મારી મમ્મી એમ કહે છે કે તું ફેન્સી ગાઉન સીવડાવી દે.
ઓકે, તો અત્યારે આ છે, 2 વાગી ગયા છે. હવે સુવાની તૈયારી કરીએ છીએ. જોઈએ સાંજે શું શૂટ થાય છે. કપડાં વાળવાના છે અને બધું ક્લીન થઈ ગયું છે, કચરા પોતું બચરા બધું કરી દીધા છે. તમે જોઈ શકો છો બેડરૂમ મારો, બતાવું તમને. અને આવું જ કરી નાખે છે. અને અંશભાઈ જો, તારક મહેતા ચાલશે હવે, જ્યાં સુધી અંદર રૂમમાં નહીં પૂરું ત્યાં સુધી.